વિદ્યાર્થી મિત્રો, આપણને જીવવા માટે શું જરૂરી છે? તમે કહેશો હવા, પાણી અને ખોરાક. હવા અને પાણી તો આપણને કુદરતી રીતે મળી રહે છે, પણ ખોરાક મેળવવા માટે આપણે શું કરવું પડે છે? તો તમે કહેશો મહેનત. તો આવું જ એક મહેનતનું મહત્ત્વ દર્શાવતું કાવ્ય આપણા અભ્યાસક્રમમાં છે, જે આજે આપણે માણીએ. તો ચાલો આજે આપણે ભણીએ કાવ્ય સાત, કામ કરે ઈ જીતે, જેના કવિ છે નાથાલાલ દવે. જન્મ ત્રણ છ ઓગણીસો બાર અને અવસાન પચીસ બાર ઓગણીસો ત્રાણું. લેખક પરિચય. તેમનો જન્મ ભાવનગર જિલ્લાના ભુવા ગામે થયો હતો. ગુજરાત રાજ્યના શિક્ષણ અધિકારી તરીકે તેમણે ફરજ બજાવી હતી. કાલિંદી, જાહ્નવી, અનુરાગ, પિયા પિયાબીન, ઉપદ્રવ, મહેનતના ગીત, ભૂદાન યજ્ઞ, સોનાવર્ણી સીમ, હાલો ભેરુ ગામડે અને મુખવાસ તેમના કવિતા સંગ્રહો છે. ગેયતા, પ્રકૃતિ ચિત્રો અને ગ્રામચિત્રો તેમની કવિતાની વિશેષતા છે. કાવ્ય પરિચય. કામ કરે ઈ જીતે માનવીય પરિશ્રમનું ગૌરવ કરતું જાણીતું ગીત સ્વરૂપનું કાવ્ય છે. પરિશ્રમ એ જ હાથ એટલે કે બાવડાની નિપજ છે. જે પરિશ્રમ કરે છે એ જીતે છે અને દેશને તથા દુનિયાને બદલે છે. કવિએ મહેનત સાથે હૈયાના ખમીરની અને સામૂહિક પુરુષાર્થની વાત કરીને સ્વનિર્ભરતા અને સ્વમાનની રખેવાળી કરવાનું સૂચવ્યું છે. તળપદી ભાષામાં કવિએ શ્રમની પવિત્રતા પ્રગટ કરી છે. કાવ્ય સમજી લઈએ. કામ કરે એ જીતે એ માનવીય પરિશ્રમનું ગૌરવ કરતું કાવ્ય. પરિશ્રમ એ જ પારસમણી, કામ એ જ પૂજા, શ્રમનું ગૌરવ, મહેનતના ફળ મીઠા હોય છે જેવી અનેક કહેવતો આપણા ગુજરાતી સાહિત્યમાં પણ પ્રસિદ્ધ છે. જો માણસ પરિશ્રમ કરે તો દુનિયાને બદલી શકે છે અને મહેનતની સાથે સાથે હૈયાના ખમીરની એટલે કે હૈયાનું જે તાકાત છે તે અને સામૂહિક પુરુષાર્થ, બધા સાથે મળીને એકબીજાના હાથમાં હાથ પરોવીને ખભે ખભા મિલાવીને જો કામ કરીએ તો એ કામમાં જરૂરથી સફળતા મળે છે. અને સ્વનિર્ભરતા એટલે કે પોતાનું કામ પોતે જ કરીએ અને સ્વમાનની રખેવાળી, આત્મસન્માનની વાત કવિએ આ કાવ્યમાં કરી છે અને તળપદી ભાષા એટલે કે સ્થાનિક ભાષામાં જ એની રજૂઆત કરી છે. કાવ્યગાન. કામ કરે ઈ જીતે રે માલમ, કામ કરે ઈ જીતે, આવડો મોટો મલક આપણો બદલે બીજી કઈ રીતે રે માલમ, કામ કરે ઈ જીતે. ખેતર ખેડીને કરો સીમ સોહામણી, બાંધો રે નદીઓના નીર, માંગે છે દેશ આજ મહેનત મજિયારી, હૈયાના માંગે ખમીર રે માલમ, કામ કરે ઈ જીતે. લિયો ત્રિકમભાઈ લિયો કોદાળીને ઘર ઘર ગૂંજો ચરખે, બાવડાને જોરે આ દુનિયા બદલવી નજર્યું હોય ઈ નિરખે રે માલમ, કામ કરે ઈ જીતે.
ઊંચું ભણેલા તો ઓફિસમાં બેસે ને નીકળે નહીં બહાર કોઈ રીતે. કાગળ ઉપર કરે કરામતુન છાપા ચોટાડે ભીતે રે માલમ કામ કરે ઈ જીતે. હાલો રે ખેતરને હાલો રે વાડીએ વેળા અમૂલ્યા વીતે. આજે બુલંદ સુરે માનવીની મહેનતના ગાઓ જય જયકાર પ્રીતે રે માલમ કામ કરે ઈ જીતે. કાવ્ય સમજૂતી. કામ કરે ઈ એટલે કે એ જ જીતે, માલમ એટલે કે ના હોડી ચલાવનાર નાવિક. જીવન પણ એક દરિયો છે અને એ દરિયામાં આપણે દરિયામાં સફર ખેડનાર આપણે પણ દરેક માણસો માલમ છીએ. તો એને સંબોધીને, દરેક માણસને સંબોધીને કવિ કહેવા માગે છે કે કામ કરે એ જ જીતે અને તો જ આપણે આવડા મોટા દેશને, મલક એટલે દેશને જીતી શકીએ. બીજી કઈ રીતે બદલી શકીએ કામ વગર? ખેતર ખેડીને કરો સીમ સોહામણી. મજૂરો અને ખેડૂતોને કવિએ કહ્યું છે કે ચોમાસું શરૂ થઈ ગયું છે, વાવણીની સિઝન આવી ગઈ છે, તો ચાલો સૌ ખેતર ખેડીએ, સીમને સોહામણી ફળદ્રુપ બનાવીએ, સમથળ બનાવીએ, નદી ઉપર બંધો બાંધીએ. અને આજે દેશ મજિયારી એટલે કે સહિયારી મહેનત માંગી રહ્યો છે, બધા સાથે મળીને એ મહેનત કરીએ અને હૈયાના ખમીરને બતાવીએ, હૈયાની તાકાતને બતાવીએ કે આપણે આપણી અંદર પણ એવી કંઈક માનવતા, સેવાપરાયણતા, પરોપકાર અને મહેનત કરવાની શક્તિ પડેલી છે. એ હૈયાના ખમીરને ઓળખીએ. લિયો ત્રિકમભાઈ લિયો કોદાળી, એ ખેતીના ઓજારો છે ત્રિકમ અને કોદાળી. અને ઘરે ઘરે ચરખા ઉપર રેતીઓ કાઢીને જાતે કાપડ બનાવીએ અને બાવડાના જોરે એટલે કે બે હાથના જોરે જ આ દુનિયાને આપણે બદલી શકીએ. નજર્યું હોય એ નીરખે. બહુ મોટી વાત કરી દીધી છે કવિએ. નજર્યું એટલે કે જેનામાં સ્વમાનને, પોતાના આત્માની તાકાતને ઓળખવાની શક્તિ છે, એ પોતાની નજર, પોતાના આત્માને ઓળખવાની, નિરખે એટલે જોઈ, એ એવા સ્વાભિમાની સ્વનિર્ભર લોકો મહેનત કરી શકે. દાખલા તરીકે આપણે એક ખેતરમાં ગયા હોઈએ અને સરસ મજાનો લીલો લીલોછમ પાક લહેરાઈ રહ્યો હોય તો બે ઘડી આપણને ત્યાં ઊભા રહેવાનું ગમે. સરસ મજાની ઠંડી હવા આવતી હોય, આપણી પાસે હાથમાં કેમેરા કે મોબાઈલ હોય તો આપણે એનો ફોટો પણ લઈ લઈએ અને એને અપલોડ પણ કરીએ તો એ ગમે છે આપણને. પણ માત્ર આપણે એને નજરે જોયું, દ્રષ્ટિથી જોયું અને એને બસ માત્ર બીજાને બતાવી દીધું અને એને પૂરું કરી નાખ્યું. એટલું જ નહીં, પણ એ ખેડૂતે એમાં કેટલી મહેનત કરી છે. એ જમીનને પહેલાં તો એણે ખેડીને ફળદ્રુપ બનાવી, એની અંદર બી વાવ્યા, એ એમાંથી છોડ થયા, એમાં પાણી પાયું, ખાતર નાખ્યું, આજુબાજુથી નીંદણ કાઢી નાખ્યું. મોટા એ મોટો પાક થયો ત્યાં સુધી એ ખેતરમાં એ ટાઢ તડકો વેઠીને પણ ખેતરમાં એની રખેવાળી કરવા ગયો કે જેથી કોઈક ઢોર કે જંગલી જનાવરો, કોઈ એને પ્રાણીઓ એનું નુકસાન ન કરી જાય એટલા માટે. તો એ મહેનત એણે કરી છે. એ નજર આપણામાં જો હોય, એને જો આપણે ઓળખી શકીએ એની મહેનતને, તો આપણે પણ આપણે એવી મહેનત કરવા પ્રેરાઈએ અને જાતે મહેનત કરીએ. અને જે રીતે ખેડૂ ખેડૂતના ખેતીના લીલાછમ પાકને જોઈને આપણે ખુશ થયા, તેમ આપણી મહેનતને પણ આપણે જોઈ શકીએ અને એ મહેનત કરી શકીએ. ઊંચું ભણેલા તો ઓફિસમાં બેસે, જે લોકો ખૂબ ભણેલા છે એ લોકો તો ઓફિસમાં બેસીને એક સરસ મજાની ખુરશીમાં બેસીને માત્ર કામ કર્યા કરે છે. એક પાણી જોઈતું હોય તો પણ એને એક નોકર આવીને, નોકર કે પટાવાળા હોય તે આપે છે. કોઈ પણ રીતે બહાર નીકળતા નથી અને કાગળ ઉપર બધી નોટિસને બધું લગાવી એ બનાવીને એને છાપા ચોંટાડે ભીંતે, એને ચોંટાડે છે ભીંતો ઉપર, દિવાલ પર. તો એમણે તો માત્ર એ બુદ્ધિજીવીઓ છે, પણ આપણે તો શ્રમજીવીઓ છે અને આપણે ખૂબ મહેનત કરીએ, પરસેવો પાડીએ તો જ આપણને ફળ મળવાનું છે. સિદ્ધિ તેને જૈવરે જે પરસેવે નાય, એ કહેવત પણ આમાં સાર્થક નીવડે છે. તો હાલો રે ખેતરને હાલો એટલે કે ચાલો ખેતરે વાડીએ ચાલો, વેળા અમૂલિયા વીતે, સરસ મજાનો વરસાદ વરસી ગયો, જમીન ફળદ્રુપ થઈ ગઈ. હવે આ અણમોલ, અમૂલી એટલે અણમોલ, વેળા એટલે કે સમય વીતી રહ્યો છે અને આજે આપણે સૌ ખેતરે સીમમાં જઈને બુલંદ સુરે માનવીની મહેનતના જય જયકાર પ્રીતે ગાઈએ અને મહેનતના મીઠા ફળોને ખાઈએ. વિદ્યાર્થી મિત્રો, આજે મહેનત તરફ લોકોને સૂગ છે અને ભણી ગણીને સારી નોકરી મેળવવાની જ ફિરાતમાં સૌ રહે છે. તો એવું નહીં, પણ આપણે મહેનત કરીને ઈમાનદારીથી કામ કરી શકીએ તેવું આપણા ગુજરાન ચલાવવા માટે એવું નાનું સરખું મહેનતનું કામ પણ આપણા માટે લાભદાયી છે, સારું છે અને મહેનત કરવી જોઈએ, કામ કરવું જોઈએ એવો સંદેશો આપણને આ કાવ્યમાંથી મળે છે. અસ્તુ.